Hi, hello, hi, hello, કેમ છો?
Hello. Hi. Hello. Hi. મજામાં ટીચર.
ચાલો, આપણે એકથી સો શીખી ગયા, શીખી ગયા ને?
હા.
ચાલો, આજે આપણે એનો મહાવરો કરવાનો છે, બરાબર? કોઈ પુનરાવર્તન કરીએ આપણે, બરાબર? ચાલો, હવે આપણે જો અહીંયા આપણે પચ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું એમ કાર્ડ આપેલા છે અને અહીંથી એકથી નવ સંખ્યા લખેલી છે, અંકો લખેલા છે, બરાબર? હવે બેન એમ કે ને કે ચલો પિસ્તાલીસ, તો પિસ્તાલીસ કેમ થાય?
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
દરેકે બોલવાનું છે, ઓકે? ચલો, પિસ્તાલીસ, તો ચાલીસ ને પાંચ પિસ્તાલીસ, તો અહીંથી ચાલીસ લેવાના. આ કેટલા લખેલા છે? ચાલીસ.
ચાલીસ.
પિસ્તાલીસ કેમ થાય?
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
તો ચાલીસ તો છે, તો હવે કેટલા મૂકીશું આપણે? કોના ઉપર મૂકીશું?
પાંચ.
પાંચ ઉપર. અરે વાહ, આવડે મારા દીકરાઓને તો. લા, આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે.
છ.
ચલો, હવે આપણે ઐશ્વર્યાબેનનો વારો. પહેલા બધાનો એક એક વખત વારો ફરજિયાત આવવાનો છે.
છ.
ચલો, હું એમ કહું ને કે ચોરાણું, તો ચોરાણું થાય તો આમાંથી કઈ લાઈન લઈશું આપણે?
નવ.
નવડાની. સરસ. નેવું લઈશું. કેટલા લઈશું?
નેવું ને નેવું ને ચાર ચોરાણું.
વાહ ભાઈ વાહ, ક્લેપ તો કરો મારી દીકરી માટે. વાહ ભાઈ વાહ. ચલો, પંચાણું. બોલવાની, જેનો વારો એને જ બોલવાનું, કોઈ આંગળી ઊંચી નહીં કરવાની. વેરી ગુડ.
નેવું ને પાંચ પંચાણું.
ચલો, કેટલા દસ થાય?
નવ દસ ને પાંચ.
અરે વાહ ટાબરિયાઓ, નવ દસ ને પાંચ, તો નેવું ને પાંચ પંચાણું.
પાંચ. પંચાણું.
જો આ નવની કિંમત તો આપેલી જ છે, છે ને? કેટલા છે ખબર પડી ગઈ?
નેવું.
આ નેવું અને આ પાંચ, તો નેવું ને પાંચ પંચાણું.
પંચાણું.
સરસ. ચલો, પછી આપણે અહીં મૂકી દેવાનું. ચલો, બીજી સંખ્યા બનાવો, ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
ચલો, કેટલા દસ?
આઠ દસ અને ચાર છૂટા.
આઠ દસ ને ચાર. બોલો જો ફરી. ચાર, આઠ દસ એટલે એસી અને ચાર છૂટા, તો ચારની કિંમત ચારની ચાર.
ચાર.
Very good. ચલો, હવે આપણે બીજી સંખ્યા. બધાનો ત્રણ વખત વારો લઈશું કે બે વાર લેવો છે?
ત્રણ.
ત્રણ વાર. સરસ. ચલો, અઠ્ઠાવન. Very good, very good. ચલો, અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠ્ઠાવન.
ચલો, પછી બોલી જાઓ, એકમ દશક બોલી જાઓ.
પાંચ દશક આઠ એકમ.
વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ. ચલો વિરાજ આવી જાઓ બેટા, તું એને વિરાજની જગ્યાએ જતી રહે. ચલો વિરાજ, તમારે બનાવવાની છે ઓગણપચાસ. વેરી ગુડ, બોલો.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
ચલો, એકમ દશક બોલો. આંગળી મૂકીને બોલવાના આવી રીતે આમ.
ચાર ચાર દસ
ચાર દશક અને ચાર દશક ને નવ એકમ, એવી રીતે બોલશું આપણે, હે ને? એવું શીખીશું. ચલો હવે બનાવો ઓગણએંશી.
એંસી ને નવ
વેરી ગુડ. ઓગણએંસી ક્યાં આવશે? વાહ ભાઈ વાહ, સરસ.
એંસી ને નવ ઓગણએંસી.
બરાબર. જો એસી કહેવાય. સ્પીડ કરવા, ગણિતમાં સ્પીડ રાખવાની નહીં, ધીમી ગતિએ. બોલો ભાઈ. ઓગણએંસી.
સિત્તેર ને નવ
સિત્તેર ને નવ ઓગણ એંસી.
એંસી.
Very good. કઈ આવશે વિરાજ? બોલો હવે, બોલો.
સિત્તેર ને નવ ઓગણએંસી.
આદિત્ય, જેનો વારો એને જ બોલો. હા દીકો. સિત્તેર ને નવ ઓગણ એસી.
ઓગણએંસી.
ઓગણ એસી એટલે એસી માં કેટલા ઓછા?
એક.
એક. કેટલા ઓછા?
એક.
એસી. ઓગણ એસી તો એસી માં એક ઓછો તો કેટલા કહેવાય? ઓગણ એસી.
ઓગણએંસી.
ચલો હવે નેવ્યાસી. નેવ્યાસી.
એંસી ને નવ નેવ્યાસી.
ચલો એકમ દશક બોલો.
આઠ દશક. આઠ દશક નવ એકમ.
Very good. ચલો એક બાકી, એક બાકી, બે થયા. ચલો પછી બનાવો બાસઠ. બાસઠ.
સાઠ ને બે બાસઠ.
Very good. ચલો એકમ દશક બોલો.
છ દશક ને બે એકમ.
બે.
હમ બે એકમ. Very good. ચલો આદિત્યભાઈ આવશે. સારું આવશે બેટા વારો. હા, પડાપડી ના કરશો. વારા વારા માટે પડાપડી કરે મારા દીકરા. ઓલે ચલો તમે બનાવો પંચોતેર.
પંચોતેર.
હમ પંચોતેર, તેર તેર વારી, બરાબર છે. કયું લેવું
સિત્તેર ને પાંચ પંચોતેર.
પંચોતેર.
વિરાજ? પંચોતેર કેમ થાય બેટા?
સિત્તેર ને પાંચ
તો આ બાજુ ધ્યાન આપો મારા દીકરો. પંચોતેર, સિત્તેર ને પાંચ પંચોતેર.
પંચોતેર.
એકમ દશક બોલો બેટા.
સાત સાત દશક ને પાંચ એકમ.
વાહ ભાઈ વાહ. ચલો બીજી બનાવો બેટા, એ મૂકી દો. ચલો આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
આઠ આડત્રીસ.
એકમ દશક.
ત્રણ દસ અને આઠ આઠ એકમ.
હમ ત્રણ દશક એમ બોલવાનું બેટા. મૂકો. ચલો ચલો બીજું બનાવો ઓગણસાઠ.
ત્રણ દશક એક જ.
ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણસાઠ.
Very good. ચલો એકમ દશક બોલો, બધા જ બોલો. ચલો
પાંચ દશક ને નવ એકમ.
એટલે બધાને આવડી જાય, હા ને? એટલે બધાય બોલવાનું, દરેકે બોલવાનું. ચલો મૂકી દો. ચલો આદિત્યના હજુ એક બાકી. ચલો તમે બનાવો બીજી એકોતેર.
એકોતેર.
દરેકનું ધ્યાન આ બાજુ.
સિત્તેર ને એક એકોતેર.
સરસ. ચલો એકમ દશક બોલો બધા જ.
સાત એક ના સાત દશક એક એકમ.
એ એ એ ધીમે રહીને બેટા, ઉતાવળ કરવાની નહીં, હા ને? સરસ. ચલો ક્લેપ કરો આદિત્ય માટે. ચલો હવે કોણ આવ્યું? હિમાંશી. ચલો હિમાંશી બેન, તમે બનાવો પચીસ. બોલો.
ત્રીસ ને પાંચ પચીસ.
સરસ. ચલો બધા એકમ દશક બોલવાની છે.
બે બે દશક ને પાંચ એકમ.
મૂકી દો. ચલો હવે બીજું બનાવો ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
સરસ, મૂકો. ચલો મૂકી દો. ચલો હવે બનાવો ઓગણપચાસ. ઓગણપચાસ બોલો. ઓગણપચાસ કેમ થાય?
ચાલીસ ને નવ ઓગણપચાસ.
ચલો હવે મૂકી દો. ચલો હવે કોણ આવશે? ક્લેપ કરો ભાઈ હિમાંશી માટે, ક્લેપ કરો ભાઈ. સાચું પડે એટલે ક્લેપ કરવા વગર રહેવાનું નહીં. ચલો આવી જાઓ, નજીક આવી જાઓ મંદિકો. ચલો તમે બનાવો છ્યાસી. છ્યાસી. સરસ, બોલો.
એસી ને છ છ્યાસી.
Very good. ચલો બ્યાસી. બ્યાસી.
એસી ને બે બ્યાસી.
Very good. ચલો એકમ દશક બોલો બધા.
આઠ દશક બે એકમ.
વાહ ભાઈ વાહ. ચલો પછી બનાવો અડસઠ. અડસઠ. Very good.
સાઠ ને આઠ અડસઠ.
એકમ દશક બોલો.
છ દશક અને આઠ એકમ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો મૂકી દો. સરસ. ચલો કેટલા થયા?
બે.
બે. ચલો એક બનાવો પંચાવન. પંચાવન. હવે એ હાથમાં આવી ગયું.
બે પાંચ પંચાવન.
એકમ દશક.
પાંચ દશક અને
પાંચ બોલવાનું બેટા. પાંચ દશક.
પાંચ દશક પાંચ એકમ.
Very good.
પાંચ એકમ.
ચલો ક્લેપ કરો ભાઈ. ચલો વિરાટ તરવાર આવી ગયો ને, તો પેલી બાજુ ખસો, આ લોકો ના વાદો. ચલો હવે કોણ આવ્યું? દીપકભાઈ. દીપકભાઈ તમે બનાવો આડત્રીસ.
ત્રીસ ને આઠ
ચલો એકમ દશક બોલો બધાય.
ત્રણ દશક આઠ એકમ.
શાબાશ. ચલો પછી લખો, બનાવો ચુમ્માલીસ. ચુમ્માલીસ. શાબાશ, વેરી ગુડ. ચુમ્માલીસ કેમ થાય બેટા?
બે ચોડા ચુમ્માલીસ.
અને બીજી રીતે ઐશ્વર્યા?
ચાલીસ ચુમ્માલીસ.
સરસ હો બેટા, જોરદાર. ચલો હવે મૂકી દો. પછી બનાવો ઇઠ્યાસી.
એસી ને આઠ અઠ્યાસી.
અરે વાહ મારી દીકરી, શાબાશ. દીકરી જ છે ને મારી દીકરી ને બેટા? લાડમાં બેન બોલે એટલે ને બેટા. ચાલો મૂકી દો. સરસ ને બેટા, ક્લેપ કરો. ચાલો બધા એના માટે. ચાલો જય સાઈ જાઓ બેટા, નજીક આવો. જેનો વારો આવી ગયો બીજી લાઈનમાં આવી જાય, જેનો વારો ના એમ ખસતા જાય. ચલો તમે બનાવો સિત્યોતેર. સિત્યોતેર બોલો.
બે સાત દસ સિત્યોતેર.
એ ચલો એકમ દશક બોલો.
સાત દશક સાત એકમ.
સાત દશક સાત એક.
વેરી ગુડ, મૂકી દો. ચલો ચલો હવે બનાવો અઠ્ઠાણું. અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
સરસ, મૂકી દો. ચલો હવે બનાવો ઓગણપચાસ. ઓગણપચાસ. વેરી ગુડ, શાબાશ,
ચાલીસ ને નવ ઓગણપચાસ.
વેરી ગુડ, મૂકી દો. ચલો તાલી પાડો ભાઈ મારા દીકરા માટે, જયેશ માટે. ચલો હવે ચલો હવે હિમેશભાઈ આવ્યા છે. હિમેશભાઈ તમે બનાવો બ્યાસી.
એસી ને બે બ્યાસી.
એકમ દશક.
આઠ દશક બે એકમ.
આઠ દશક બે એક.
વેરી ગુડ. ચલો પછી છ્યાસી. છ્યાસી.
એસી ને છ છ્યાસી.
સરસ. ચલો બનાવો પછી ચોસઠ. ચોસઠ. વાહ ભાઈ વાહ,
સાહીઠ ને ચાર ચોસઠ.
વેરી ગુડ. ચલો પછી બનાવો અઠ્ઠાવન. અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠ્ઠાવન.
ચલો એકમ દશક બોલો.
પાંચ દશક આઠ એકમ.
દશક ને આઠ
વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો હવે રિદ્ધિબેન આયા. રિદ્ધિબેન આવી જાઓ. ચલો રિદ્ધિબેનને બનાવવાના છે છોતેર.
સિત્તેર ને છ છોતેર.
એકમ દશક બોલો.
સાત દશક ને છ એકમ.
સાત દશક એક
છ એકમ.
અહીં જોવાનું બેટા, મારે સામું નહીં જોવાનું. સાત દશક ને છ એકમ મૂકો.
એકમ.
ચલો પછી બનાવો ત્યાસી.
એસી ને ત્રણ ત્યાસી.
સરસ, વેરી ગુડ. એસી ને ત્રણ ત્યાસી. ચલો એકમ દશક બોલ.
આઠ આઠ દશક ને ત્રણ એકમ.
વેરી ગુડ. ચલો પછી બનાવો સત્તાણું.
નેવું ને સાત સત્તાણું.
શાબાશ, વેરી ગુડ,
નવ દશક સાત એકમ.
સરસ. ચલો ક્લેપ તો કરો ભાઈ.